કેમ છો યુટ્યુબ ફેમિલી? જય દ્વારકાધીશ. એચ વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે સવારમાં વાગ્યા છે સાડા હા અને આપણે પહોંચીએ ભેંસેમાં ને ભેંસે ચરે છે આપણી ને ચરો આપણે અહીંયા ધૂળી હારી એક દિન રહ્યો છે હવે કાલ સુધી. અને પછી રામબારી જશે ભાઈ, તો રામબારી ગોઠવાઈ જશે. અને જોઈશું આપણે રોજ વાર તોડી ગયો હમણે હાંજ નાખે વાર અને આમણે ધક્કો ચલકો જાય છે. હવે આમાં ધરાશે એક દી, એક દાઈ મૂકશું આગળ. અને જો આ ભેંસ મારી ગઈ છે, જોજો. એ કે મને વીડિયો લ્યો લે. હા, તાર વીડિયો આવી ગયો દુખા મને હવે એવું કે મને લે એ બચુડી. હમ લે તારા લે બસ ખાવન ભેંસો ભેંસો કે મને સીનમાં લઈ જાઓ વિડીયામાં, બધાને વિડીયામાં ભેંસને લઈ લીધી. હા, તમારે ક્યારે ખપતો કહેજો, કયા એરિયામાં આવ્યો અત્યારે વેકેશન પડ્યો ને અહીં સમજી ભાઈ ક્યારે મંગાવી બીજી પાવર ચાલી મેં કહેવાય ક્યારે સારો હે. અને એક કે બે ક્યારે રહ્યા ગઈએ ને છૂટો પાણી બોલ કે ઓ ઢસાઈ દેખાય ને અહીંયા હુઈ જાય થોડો. અહીંયા તો ઉઠ્યો હે. જો ગાઈએ બંધ કર્યો હાલ કાંઈ પડી છે ને. આપણે આપણે આવી ગયા છીએ એને ખેતરમાં. થોડી હે એંડા છે આપણા. એંડા ઓહલો થઈ ગયો છે આપણે. આ બાજુ બાકી છે, ઓહલો થઈ ગયો છે ને ભાગી વીણે છે આપણા એંડા. એ જોઈ તારે કુંડી છે પાણી જોઈ શકો છો એંડા આપણે કેટલા ઉતરે એટલે કાઢું તારે ખબર પડે કેટલા ઉતરે છે. એના વિડીયોમાં મને રહેજો. આપણે આવી ગયા છીએ હવે ભેંસો કાઢીને વાગ્યા છે ચાર. એ ભેંસો નીકળે રહી આપણે અહીં જાશે જોવા મોવડામાં અને આ નીકળે રહ્યું ડાવરો ડાવરો રે નીકળે છે. અને હવે જાશે ચારો ભેંસો. હા ગજોડી. હમ હા નીકળે. આ પૂરી કોઈ રહી ગયા આપણે. આપણે હવે છેલ્લો ધારિયો રહી ગયો છે. આજ ગોદી છે ભગધારિયો. હું બે ચડશે હમણે ઠગા કાઢે ને ચડશે એમાં. અને આપણે ચરે રહ્યું ને આપણે શું ઢોર હું હું શું હવે મોજ કરી દરિયા.
આપણે રાહુલભાઈ વાડી આવી ગયા હતા. રાહુલભાઈ ચરો ખણકે હે મવડી. એને બાપે કીધું મવડી ખણકે ખણકે હે છોકરો. છોકરો કામ વાળો હે. જો પાડી હવે ચરો વાટો તો હટાઈ ગયો ચરો. જો આટલો એક કેર વાઢ નાખ્યો, દોઢ કેર, અને ખણકાઈ ગયો છે. એની ભેંસું ચરે ધક્કા મૂકી ગઈ. હા, એ ભાઈ માથે ઉપાડશે ગાઈ.